નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
શહેરના યુવા કથાકાર કર્ણવ જોશીને ડોક્ટરેટની પદવી એનાયત. ગાંધીનગરના જાણીતા કથાકાર કર્ણવ જોશીને જર્મનની the Thames international university દ્વારા ડોક્ટરેટની પદવી એનાયત. ડોક્ટર એસ સી ન્યાડગુલના માર્ગદર્શન હેઠળ Spirituality with Reference Philosophy and Religion વિશે શોધ નિબંધ તૈયાર કર્યો હતો. કર્ણવ જોશીએ માત્ર સોળ વર્ષની ઉંમરે ગાંધીનગરમાં પહેલી કથા કરી હતી. ગાંધીનગર તેમજ ગુજરાતના અલગ અલગ શહેરોમાં અને વિવિધ રાજ્યોમાં ત્રણસો જેટલી કથા કરી સનાતન ધર્મનો પ્રચાર કરી રહ્યા છે. આગામી ફેબ્રુઆરી માસમાં વિશ્વકર્મા પુરાણ, વૃંદાવન ખાતે ભાગવત કથા, જ્યારે એપ્રિલ માસમાં હરિદ્વાર અને વિશ્વકર્મા પુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કર્ણવ જોશીને ડોક્ટરેટ પદવી પ્રાપ્ત થવા બદલ શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના દ્વારા અમદાવાદની કે કે શાસ્ત્રી કોલેજમાં ડ્રગ્સ અવરનેસનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. કે કે શાસ્ત્રી કોલેજના સિત્તેરથી પણ વધારે બાળકોને લાયન ભારતીબેન રાવલ દ્વારા ડ્રગ્સ ન કરવા માટે અને ડ્રગ્સ કરવાથી શું નુકસાન થાય તે બાબતો પર ખૂબ જ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યારબાદ પ્રેસિડેન્ટ ચંદાબેન યાદવે શપથવિધિ કરાવી. આ કાર્યક્રમમાં કે કે શાસ્ત્રી કોલેજના પ્રિન્સિપાલ નિમિતા શર્મા તથા પિનલ સોલંકી કાર્યક્રમના આયોજનમાં ખૂબ જ સરસ રીતે મદદરૂપ થયા હતા. આ કાર્યક્રમમાં પ્રેસિડેન્ટ ચંદાબેન યાદવ, ભારતીબેન રાવલ, મીનાક્ષીબેન જયસિંગાની, ભારતીબેન જોશી તથા ગુનિતાબેન રાઠોડે હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જે જે બજાજ નેચર ક્યોર સેન્ટર, ગુજરાત વિદ્યાપીઠ રાંધેજા ખાતે તારીખ ત્રીસ જાન્યુઆરીના રોજ ડોક્ટર ડોલી બાઈસના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓને હેલ્ધી લાઇફસ્ટાઇલની માહિતી આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ડોક્ટર ડોલી બાઈસ છેલ્લા દસ વર્ષથી રાંધેજા વિદ્યાપીઠ ખાતે કાર્યરત છે. આ જ પ્રકારની શિબિર આગામી તારીખ ત્રણ ફેબ્રુઆરી, શનિવારના રોજ સવારે નવથી બપોરના બાર વાગ્યા સુધી રાખવામાં આવેલ છે, જેમાં શરીરના દુખાવા તથા અન્ય રોગોની સારવાર નેચરોપેથી દ્વારા આપવામાં આવશે, જેમાં કાંસ્ય થેરાપી, પોટલી શેક, સ્ટીમ, લપેટ જેવી સારવારનો લાભ આપવામાં આવશે. સાથે યોગિક કસરતોનો સમાવેશ કરવામાં આવશે તેમ નેચરોપેથી વિભાગ, રાંધેજા વિદ્યાપીઠ દ્વારા જણાવવામાં આવ્યું છે. આજે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સમૃદ્ધિ ફાઉન્ડેશન દ્વારા બદરખા, ચલોડા, ધોળકા તાલુકા ધોળકા માલાવાડા, તાલુકા માતર બાંધણી ચોકડી, તાલુકા સોજિત્રા માંગ ગરીબોને દાળ, ચોખા, કપડાં અને ઉના ધાબળાનું વિતરણ કરાયું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.